આજે અમે કલેક્ટર ઓફિસે આવેદન આપવા આવ્યા છે. અમરેલી જિલ્લા વિકાસ સમિતિમાંથી અમે આવીએ છીએ. બધા અમરેલીના હિત માટે આ પ્રશ્નો રજૂ કરવા માટે આવેલા છે. પહેલો પ્રશ્ન અમારો એવો છે કે અમરેલીમાં એસટી ડેપો છ વર્ષથી કાર્યરત છે અને અત્યારે કામ ચલાવ એસટી ડેપોની પણ હાલત ખૂબ ખરાબ છે. તો ઝડપી એકદમ એસટી ડેપો ચાલુ થાય એવી અમારી મુખ્ય રજૂઆત છે. બીજી રજૂઆત છે, અમરેલીમાં ઢોરનો ખૂબ જ ત્રાસ છે અને બહુ જ અતિશય ત્રાસ છે, તેનો નિકાલ કરે યોગ્ય જે રીતે. બીજો પ્રશ્ન, અમારે પાણી અમરેલીમાં દરરોજ આવે છે. ગુજરાતમાં કદાચ પહેલું શહેર એવું અમરેલી હશે કે અમરેલીમાં ત્રણ ચાર દિવસે પાણી વિતરણ થાય છે. અમરેલીમાં દરરોજ પાણી વિતરણ થાય એવી અમારી માગણી છે.
બીજે બધીએ દરરોજ આવે.
દરરોજે દરરોજ પાણી વિતરણ થાય એવી અમારી માગણી છે. અને અમરેલીમાં મેન રોડ ઉપર કે કોઈ જગ્યાએ લેડીઝ ટોયલેટ નથી.
ટાઉન હોલનું બોલો.
એ લોકો લેડીઝ લોકો ખૂબ જ પ્રોબ્લેમ અનુભવે છે. તો માટે અમરેલીમાં એક લેડીઝ ટોયલેટ બે ત્રણ જગ્યા ઉપર મેન બજારમાં થાય.